જો ઓમ તાકો પેલા ભુવાજી. હા, અમે અમે જીત ચાલશે આપણા ટાઈમે, બરોબર? અને હાથે હાથે તમારે કલમ બતાવવાની. અમે અમે ચાલશે ઠીક, બરોબર? તમારે ધોઈને હાથે જીત બતાવવાની.
લ્યો
તમે ઠીક ચાલ લો.
ઉભા પેલા માતા તો બાદ તો માતા આવશે પછી આપણે આ લાખો બાર લુગડું આડું રાખશે એવું છે.
ના ના, અમે
ના ના, કોઈ વાંધો નહીં.
હા ના, એ તો આપણે ખૂબ તમે શાંતિ રાખવા.
માતા ખોટું ના બોલે.
જે માતા આવી
ખુલ્લું
બોલે રમલી આવી લે.
બાર બાર પણ પણ માતા એનો વધાવો તો નાખવો પડશે ને એમને કે આઈ કે ને સાચું બોલે કે ખોટું.
રાખો કે રીતે કરી દો.
આ મકાન નાખો તમે, આમ હોય હોય ના હોય. જુઓ
શું નાખ્યું કહો?
શું ના
બતાવો
જુઓ છે
માતા આ તો એ શું છે કે આટલા બધું કેમ નાખ
તમે વધારે નાખે આટલા. ફેમિલી ઓછા નાખ, ફેર નાખો.
છે
છે છે છે છે મારે કહે દો.
છે કે નહીં?
શું થયું? આવી આમ તો કહે દો.
લ્યા કીધું જ ખરી લ્યા, રમલી લ્યા.
રમલે.
જય તે પાટે લગાઈ દુઃખ પૂરું કરતી. હવે અમે તારા ધીજ ઈ પારતું
હા,
તું તો ભાઈ પાડું લ્યો. આ આ વેણ છે કે નહીં? જો ખાલી આટલું છે
છે.
છે છે મારી.
ને
આ મકાન નાખો એટલે બધાને દેખાય. આ મકાન મોઠા ના નાખે.
તો લ્યા હું શું કહું લ્યા, તમે વાપરજો લ્યા
હા, બોલો.
કે લ્યા આ કાવતરું કર્યું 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 ને ઓનો દંડ થાય દોઢ લાખ રૂપિયા. એ તમને કહું, એ સિવાય વળશે ને આ તમને કહું.
એ દોઢ લાખ રૂપિયા કોણ લે?
એ તો નિમિત્ત થાય લ્યા માતાનું મારે.
માતા કહે તો બધું નિમિત્ત તો ના લે દોઢ લાખ તો.
હવે અમારે ભાઈ જ છે એટલે સમજવો વળી બીજું શું.
બારી આ તાણે શું અમના ઘરના ઘરમાં તો આને જોવું પડે.
મારે વધના પૈસા લેવા નહીં, કોઈ કોઈના વધના પૈસા લેવા નહીં મારે.
એટલે આ નહીં કોઈ દુકાન કે તમે ભાવ ઓછો કરાવો લ્યા.
સમજીને તો કહેવાય ને, સમજીને
અને ઘરનું છે, ઘરનું છે.
મારે તારે ઘરમાં તો જોવું પડે કે નહીં?
કહેવાનું.
ત્યાં ઘરમાં ખાવા દોનાય નહીં.
આ તો અમની ડોશી તો કાં તો કઈ મરી ગઈ. હવે આ શું અરે હવે
કરો ગમે તે.
હમ.
અને હું કહી દઉં લ્યા, એક નહીં બીજી બે ના કહી દઉં ને તો મોનજો કે લ્યા આ ભૂવો કીધું તું કે એ ડોશી કાવતરું કર્યું છે કર્યું છે કર્યું છે લ્યા. એ મોન લેજો લે તમે.
તો તમે જે ધારો ને
પેલા ભુવાજી બેઠા તો તમે ધારો કે હું ધારું ધારો હું ધારો
ફુવાજી ના તારે તમારે તારે તમારે ઘરમાં દુખે ફુવાજી ઘરમાં.
કોઈ દેખાતું સારું થાય ને
ના દેખાય દેખાય.
માતા બધા વર રાખજો તમે. હા જી બરોબર.
હમ. તો અવાજ લઈ લો.
લ્યો વર રાખજો લે.
આવશે.
ના.
ના.
લ્યો આ માતા એક વખત છે હવે, એક વખત
હા, એક બે સુધી તો હોય,
એક વખત થી હવે
એક વર્ષથી એક વર્ષ છે.
તમને થોડું થોડું તો આવડે જ છે.
વર્ષ એ શું જ ને જો ને
તમે
હશે મારી બોલે આગળ બોલે
છે છે
અલ્યા હું કહું એમાં કોઈ ખોમી ના હોય લ્યા.
હવે પણ પેલા વખત તો ખોટું કર્યું, પેલા વખત તો ખોટું કર્યું
હવે પણ મારે
અલ્યા હું બોલી શું કરી હતી લ્યા?
એટલે એક દઉં તો પડે.
એક નહીં બીજી વખત ના કહું તો લ્યા હું રમલી નહીં લ્યા.
તો લાખો પણ ફેવરો, બીજું શું થાય?
હવે મારે હવે મારે શું કે કે અમારે કરવું શું કે જ મારી.
બીજું કોઈ લ્યા તમને કહું હું હું આવીશ લ્યા, તમને કહું હું રાતે આવીશ ને તમે કાવતરું કર્યું કે નહીં એ
હા,
એટલે
તમે તાર વાળી દેજો ને ભાઈ આમ હમ થઈ
એટલે મારે પણ તું કે
મારવા તો આપણો તમે આ લાખુબા એક જ દાડા કીધું તું અને આ બેહતા વારના દાડા જ કીધું ને અને આ બેહતા વાર છે.
જાય લ્યા.
હવે કેટલું ઠેલાવું આજને આજ પટાવું છે
હા,
ના હવે નહીં ટેલવાનું
મારે.
મારે મને પતાવું છે એના ઘરમાં મારી વેરા વાળે ઉપર
આટલું.
હા,
તું કે મારે અમે કરી દે તો
દિવાળીએ રમઝમ થઈ લાખુબા કીધું તું એટલે લાખુબા બોલો તો ખરી, ચાર દાડા શું થઈ રહ્યા બધું
આ ભુવાજી તો ચારના બેઠા કોઈ બોલતા જ નહીં.
અરે આ માતા ધોણે છે બુવારી વાપરું તો કોક બોલત કરી વચ્ચે
પણ શી ખબર.
કોઈ બોલ તો નહીં.
બોલે રે એટલે બોલો.
પાણી લાવ પાણી.
પાણી પાછી થોડું પાણી પાવો.
મોણી પારો હું લાવું, તમે વાતો ચાલુ રાખો.
હવે અમારે કરવું શું કહે જ મારે તું
હવે જતી રહી માતા.
એ તો વાપરે જ છે ને.
બીજું કોઈ કરવા નહીં તમારે. તમે તાર જે નિવેદ થતું હોય ને એ કરી દેજો. અને હું કીધું છું તમે તાર વાળવાન થાય ને એ દાડે હું આવીશ અડધી રાતે. તમે તાર તમે તાર કહેજો
આજને જ પટાવું છે કે બીજું કોઈ વધારે
મારે આજનો પતાવી દેવાનું છે. કાવતરા તો મારે વારવાનું હોય, કોઈ બીજું કોઈ કરવાનું હોય નહીં.
વાળવાન ના હોય અમે પૈસા જેવો લોટ તું તમારે જો પૈસા ના નહીં.
એટલે હવે હમું તમે કહો કે ડોશી છી. હવે લાખુપા અમાર કે કે વાઈન ડોશી કર્યું, આ કે વાઈન ડોશી કર્યું, સમજવું શું મારે?
હવે આમાં તમે શું માનવાનું કહો?
તમે શું કહું હું કહું એમ મારે કેવું માનો, આ ભુવાનું ના માનશો તમે, મારા કેવું માનો તમે.
લાખુબા આ શું કે રહ્યો? આ શું કે?
પેલા કોણ આવ્યું તું?
તમે આયા સાચી વાત, તમે તમારા માતા ખખડાઈ કહો મને.
પણ તમે તમે ધોરણ ચોક પાણી કીધું જ, પણ આ કેમ કે
હે
એ ત- પેલા બે ગોતી આલ્યું
પણ તમારા
તમે હાથું કરો ને તમારી જાય છે.
મેં.
તમારામાં જોર હોય તો હુણાઈને મને ખખડાવો, શી ખબર?
અમારા માતા જોર હોય ધોરણ કોક કહો અમને.
હા
પણ હું તમને શું કહું, કાવિત્રાનું પેલું ગોતી આલ્યું કોને?
હા,
આ તમે કોઈ ત્યારે સાચું અમે છે ના પાડો.
પણ આરે શું કે કે હોય ને કર્યું, તમે કે હોય ને કર્યું, મોનવાનું શું?
અલ્યા માતા આવતી જ નહીં આ એમને એમ ધૂણે તમને ખબર ના હોય.
ચમ લાખો આમ કરે આબરૂ ઉપર હવે તો વટાઈ. હવે તો મારા જેવો હોય ને તો
હવે તમારા માતાને તમે ધોરવા લાવો શું કે એટલે અમે વપરા કરો.
બે મહિને એક તો ખોટો હશે
એટલે શું હું ખોટો લ્યા? અલ્યા તમારા હાહારી એમ ખબર હમુકુની કરી
તે કીધો કને
હવે એમથી એક હાથો તો હશે જ.
આલી હું કરી આલી તમને ખબર ના હોય.
હું કહું અને
એક તો હશે ને.
હવે માતા તમારી માતાને ધૂનવાના એમ પૂછો કે માતા પૈસા લે કે ના લે દોઢ લાખ રૂપિયા એમ કહીએ તમે પેલા.
માતા જો અને વરાગ ગમે તે આ તો ખોટો ને એને તો એક લાકડે લાકડે મારવાનો હોય, પણ હવે દુખાઈ ગયું હોય ને મારા બેટા વગર શું
એ લાકડી તૈયાર કરીને જ પેલી આ મોરા હેરાન થયો મારે તમે દોઢ લાખ રૂપિયા
હોય.
લાકડે લાકડે મારવાનું એટલે લ્યો અમે તો આ હેડ્યા ને.
માંગો.
પણ જે ખોટો થાય, જે ખોટો ઈ જ વહી જાય. હે, જે ખોટો ઈ જ વહી જાય.
હા, માતા તો કેવા મને પૈસા ના માગે.
હોય
એટલે નિમિત્ત જે થતું હોય તો કરવું પડે કે ના કરવું પડે?
હવે માતા તો
માતાનું
તો આપણે માતાને
માતા પૈસાની
નિવેદ
પૂછીને પછી હાલવાનું નહીં.
ભૂસી ના હોય.
હવે અગરબત્તી ના હોય, ના હોય તો કદાચ પ્રસાદી ના હોય તો ભાડું હોય, બીજું હોય નહીં.
હા, દોઢ લાખ રૂપિયા શું કરવા માતા?
આવો માં
હમણાં ખબર ના ભુવાની ધોરણ દો એ માતા કેવું નિવેદ માગે.
એ લાગુ બાધનો ના ભાઈ, હે ભાઈ,
હે ભાઈ,
એ માવડી
હે ભાઈ,
હું પારસી ને દેવા આવી લ્યા.
બોલ મારે.
ભલે આયુ
હે ભાઈ, એટલે મેં શું કીધું તું?
હા બોલો
કાવેતરું કરેલું એટલે કરેલું. આ લ્યો વેણ
તે મારી બોલે બેન.
છે છે.
છે ને, તો કઉ છું ને અમને દુષીએ કાવેતરું કરી દીધું.
હા હા મારી બોલ,
આગળ બોલ હવે.
ચીડું છે
લ્યો આ વધાવો.
અમારી બતાવો છે બોલે.
તો અમને દુષીએ કાવેતરું કર્યું હતી, વાત સાચી કે નહીં?
હાજી હાજી હેરા મોને લીધું મારે તું કઈ એટલે માથે ચડાવી
આ ભુવાજી કીધું એનું શું?
એ ભુવોજી ખોટા લ્યા.
તો આ કે ઈ ભુવાજી ખોટા ને એ ક્યાં ભુવાજી ખોટા?
તમે હાસા જ છો ને,
મારે અમારે
હમ
તમે હાસા છો ને તો કહી દો કે હાલો અમના ઘરે પૈસા જેટલા કહી દો હડો. લ્યો હડો હાસા જ કહી દો હડો. હું એટલા સુધી કી આલું તમને ખબર ના હોય.
હાલ એમના પાન કશું નહીં લે.
સાચું બોલો
તમારે જો પૈસા કેટલા પડ્યા?
મારે સો રૂપિયા પડ્યા.
તો તમે કશું નહીં ચિચ્ચમ કહો હતા.
સો રૂપિયા પડ્યા.
હવે એની વાત નહીં, આ કાવેતરાની વાત છે, એટલે તમે શાંતિ રાખો.
હાલ તમે શાંતિ રાખો, એમને કહેવાનું જે કે બોલો મારે આ કાવે તો પાછું વાવ્યું એટલે કરવું શું પડે એમ કો મારે.
હોય હાલ માતા
લ્યો વધાવો આવે કહું,
હા બતાવો છે મારી બોલ.
ખાલી એકાવન હજાર રૂપિયા દંડ થાય.
હમ
આ તો માતાજી એકાવન હજાર તો બરોબર છે, પણ આ તો દોઢ લાખ કહેવાય.
આ દોઢ કે આ એકાવન તો મારા તો કેટલા બે લાખ ને એક હજાર.
સો રૂપિયા પડ્યા જઈ લાગજો.
હા,
એકાવન હજાર તો ના હોય મારે, સમજીને કોક કે મારે આમ પતાવવાનું કરો સસ્તા મારે.
તો એમના
રમલી હતી કે નહીં એ બહુ આકરી છે, મને
હમ
આકરા તો આકરા તો બધે દેવ હોય,
ઓછું ગમતું જ નહીં.
આટલા તો બધા જેવું હોય.
મોણા જોડે હોય એટલું હાલે ને, ના હોય તો શું હાલે?
લ્યો આ વધાવો પકડો પછી કહું.
મોણસ જોડે તો ખાવાય ના આવે તો ખાવાય ના હાલે.
આ બોલતી મારી હતી આગળ બતાવાય આવ્યો છે.
તો તમારે આલવું પડે.
વધાવો આવ્યો ને
કલમ તો કે તું દોરી જ છે.
તો આ ભુવાજીને મને બેન એકાવન એકાવન હજાર રૂપિયા આલ દેજે લ્યા.
હા
પણ તમે કાવતરાની વાત કરો કે ઋષિ એકાવન એકાવન આ કહેવાય તો મારે વનું વારું તો વનનું વારું.
તમે પૈસાની તો વાત બે માં હવે સાચું કોઈ એમ કહો તમે.
બે ના હોય, હોય તો એક હોય ને હોય જ નહીં.
એ અમે ચોક પાડશો કે હું ચોક હારું
હવે તમે જો પાડો તા.
તો ઉભા તમે તમે આમાં કાવજો, તમે આમાં કાવ, આમાં કાવ.
હું શું કહું, હમણાંથી પટે એમ નહીં. હવે અમે બેહો ગાડી પર અને આપણી ઘરની માતા લાવો.
ઘરની માતા લાવું બરોબર.
ઘરની માતા લાવીને ચોક પર આવે, કેમ કે વન બેન મેં તો કોઈ મેં થડે નહીં.
હમ
ઓલો આપણે ભય જ છે ને, અમે છે કોઈ બહારના. હા બેહો.
હમ
પણ આ શું
એ તો બધું બરોબર, તમે શાંતિ રાખવાનું.
પણ આ શું આ તો પીને આવ્યો છે.
આજ મેં ના પાડી
એટલે દારૂ લ્યો છે તું ને?
તમે આમાં આવતા રહો,
એટલે દારૂ શું ધોણી ધૂણે.
એટલે આપડે તો
તમે એમાં કાઢો,
હા તમે આમાં કામ કરી દેવા અમારા માતા
બેહાય નહીં, હું તો એમ કહું.
તમે
શું કહેવું હોય?
મન તો લ્યા આ કહું
આમાં કાં આવતા રહો.
ઈ ભાઈ ધોણી જો.
હું
એટલે શાંતિ રાખો ને, ઘરનું દુઃખ તમે આમાં કાં આવડો.
આ તો પીને નહીં આવ્યો ચેક કરી દો.
ના ના, એ તો
એટલે લપ લપ ના કરી ને હું તો જતો રહીશ હાલ તરત. તને કહું ને નહીં કોઈ તું પૈસા આલી ઊંધો પડ્યો હજી કર.
એ તો આ બધું ચોક પાડવા દો, પછી તો અમે જવાનું જ છે બધા.
આ તો
લાવો
સારું ના
રમલીન તો ખપતું નહીં.
આવો તમે આવો ને તો હું ચોક પાડ દઉં.
જો ભણવાનો બતાવો લીધો.
છે
હવે માતા લાવો ઘરની ભણવા આવે અને પાછા કહેજો લે તમારે જે વધાવો માગો હોય.
એ હું ઘરની માતા એ લ્યા
જય માં.
કે ભાઈ
ભલે આઈ
અમારે તો સાચી થાય હે.
કે ભાઈ હું શું કહું છું,
તમે કી માતા હો લે?
તું જી માતા હે.
હું ઘરની માતા છું લ્યા.
ઘરની માતા એટલે તમે ધોણવા કોણ આવો?
એમની ડોશી લે, એમની ડોશી.
એ માતા
દોડાલમાં એક
જો હમો જો હમો જોજો, એમ કે ઘરની માતા હે. અને ભુવન આવો નવો
હવે એને આવી ગયું.
એને ના બતાવો હતો.
થઈ ગયું દોડ
હમ
કે ભાઈ કાવતરું કર્યું તો હાથું હાથું હાથું.
હમ
હવે કાવત અને વાળવું હોય ને તો આપણી ઘરની માતા તો એમ કહે છે કે ભાઈ એક લેબુ કાપી અને એમના ઘરે તમારે ઘરે પાછું લાવી દેજો.
હા પણ એની વાત નહીં માતા. આ તો શું હોય કે તમારા ડોશી એક કર્યું કે એટલે ડોશી કે તમે એક કર્યું કે ઓન ડોશી કર્યું એની વાત છે.
હા
આર્યા પોક હોય ને માતા કે આ કે ઓન કર્યું એટલે
હવે હવે ભાઈ જો મારી ડોશીએ કાવતરું કર્યું હોય ને તો આ બતાવો જોઈએ.
હમ
એટલે આ બતાવો,
જો લાખો
છે
આ બતાવો છે ને તો મેં વાત કે ભાઈ હવે કાવે તો બાબતે કોઈ છે નહીં.
હા
કેમ કે તમે કશું કોમ નહીં કરતા, તમારા છોકરો કોઈ કોમ નહીં કરતા, હવે ઘરે કોઈ છે નહીં.
વાપરો લ્યા વાપરો. શું કે
આ કોઈ ભુવા કહેતો ને કે કાવેતું છે તો આ કાવેતું નહીં ભાઈ.
એટલે શું?
તો આ બે ભુવા આ બે ભુવન ચોય જડી.
એવું હોય, એવું હોય તો મારા હાથમાં હાલ વધાવો હોય. ઘરની માતા એટલે મારે ચેક કરવું પડે. જાય મારે ગણી લેજી એટલા હે હોય
વધાવો છે ને હાથ છે
છે છે માતાને પાટણ
છે મારી
છે છે. આપણે તો માતા મોની. હવે આરે મોને કે ના મોને હે
હા
કે ભાઈ તું તું તારા છોકરાને તારા છોકરાને કહેજે કે ને ભાઈ કે ભાઈ આ ભુવા ભોપાને બહુ
હવ એટલે મારો હગા ભાઈ નામ હે મારું.
એ દાદા ભાઈ કે આ ભુવા ભોપાને બહુ કરવાનું નહીં અને આપણી ઘરના ઘરની માતા બેને બીજે ત્યાં જવાનું નહીં.
હા હા પણ તમાર અમે નહીં, પણ તમારે જે પેલું છે ને એ તમારે દારૂ પીવે એટલે અમે માનતા નહીં.
ભાઈ દારૂ તો પીવે પણ ભાઈ માતા ખોટું ના બોલે ને તો આવે ના.
એને હોય પણ એને સુધારો.
તમારે ઝારખંડ સુધારો ઇનકો બોલતે આવડતું નહીં, અડધા કઈટા થયા તો.
શાંતિ રાખો તમે. તમે શું કહેતા કહેતા તમારી વાત રાખો.
હું તમને એમ કહેતો હતો કે ભાઈ તમે ધંધો કરો સારો, તમારો છોકરો રખડે છે, તમને નહીં ખબર પડતી?
હા સારું. તો હવે માતા
અને માતાની થોડી સેવા કરો, ઘરની માતા છે. અને બીજા કોઈ ભુવા કેમ કે પચાસ હજાર થાય, લાખ થાય, એ રૂપિયા માતા કોઈ લે નહીં.
આરે દોઢ કહેતા ને આરે એકાવન કહેતા હતા.
અને એના ભાઈ તમે એક લાખની લેતા આવો.
હા.
પાવડિયા હલવાય.
હેડજો મહેમાન હલવાયા હોય.
એ, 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 એ.